ધમ ધમે નગારા રે નગા, ધમ ધમે નગારા રે, જોઈ લો રે આજે લઠેડી રે ધામમાં. ધમ ધમે નગારા રે, જોઈ લો રે મારા લઠેડી રે ધામમાં. આરતીની શોભા અપાર, આરતીની શોભા અપાર, જોઈ લો રે મારા મળદ પીરના ધામમાં, મળદ દાદાના ધામમાં. જય મળદ મહેર, જય મળદ મહેર. હા, ભર ભર. ઓહો, જય મળદ પીર, જય મળદ પીર. હાલે હાલે, આ તુતલી. જય મળદ મહેર, મળદ મહેર. આગીરી હા, વાંજી આવો આવે મારા પીરજીના ધામમાં. ઓ વાંજી આવો આવે મારા પીરજીના, વાંજી આવો આવે. હા, વાંજી આવો આવે મારા મરદ પીરના ધામમાં. હા, વાંજીયાને પારણિયા બંધાયો, વાંજીયાને પારણિયા બંધાય, જોઈ લો રે મારા મળદ પીરના ધામ. જીના જીના, ધમ ધમે નગારા રે, જોઈ લો રે આજે લઠેડીના ધામમાં, મળદ પીરના ધામમાં.
આ કચ્છી. ઓ નીંદ હમારી પિયા તૂને જગાઈ, કહા છુપા હે. ઓ એ એ એ હા, પાંગડાઓ આવે મારા પીરજીના ધામમાં, પાંગડાઓ આવે મારા પીરજીના ધામમાં, પીરજીના ધામમાં. પાંગડાઓ દોડતા થઈ જાય, જોયો રે આ પાંગડાઓ હાલતા થઈ જાય ધીરે રે મારા મળદ પીરના ધામમાં. ધમ ધમે નગારા રે નગારા, આરતીની શોભા અપાર, જોઈ લો રે મારા મળદ પીરના ધામમાં, લથેડી રે ધામમાં. જય મળદ પીર, જય મળદ પીર. આ દાદા ઓ બંજા બોલે ભંડારી. તેરી મોજ ફકીરી મસ્ત મસ્ત, તેરી અદા ફકીરી મસ્ત. શોભા શોભા. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. એ એ એ એ હા, આંધળાઓ આવે પીરજીના ધામમાં, દર્શન કરવા ગયા એટલે દિનેશ દાદા અમને વાત કરતા હતા કે દુનિયાનો કોઈ એવો રોગ નથી જે આ દાદાએ ન મટાડ્યો હોય સાહેબ. કારણ કે ડોક્ટરોની જ્યાંથી તાકાત, જગતમાં વિજ્ઞાનની તાકાત પૂરી થાય ત્યાંથી શ્રદ્ધાની તાકાત જન્મતી હોય છે મારા બાપ. હા, અને એવી આસ્થા લઈને આવે અને પણ પછી આમાં પાછો ડાઉટ નો હાલે, આમ થશે તો આમ, શરત હોય. આ જગતનો બાપ છે, જગતનો પીર છે, એની ઉપર શ્રદ્ધા છોડી દો. વિશ્વ સંત પૂજ્ય મોરારી બાપુ કહે છે ક્યાં કે કાં ગુરુને છોડી દો ને કાં ગુરુ ઉપર છોડી દો, હા, બે ભેગું ન થાય. આંધળાવો આવે મારા પીરજીના ધામમાં, આંધળાવો આવે મારા પીરજીના ધામમાં. અહીંયા ખૂબ દાતાઓ વરસી રહ્યા છે. મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, હમણાં ગાયું યાદી કરી, એમાં ભજ્યા નહીં ભગવાન ભાવ ધરીને, તેથી ખાસો જમડાના માર પેટ ભરીને. આ એવી જગ્યા છે, આ એવું પીરાણું છે. આટલા બધા દાતા પોતાની દાનની સરવાણી વહાવી રહ્યા છે, તો મને એમ થાય કે હું 51,000 રૂપિયાની દાનની સરવાણી અત્રે દાદાના ચરણોમાં મૂકું. હા, કારણ કે મરદની મેર થશે તો જીવનમાં કોઈ પાછું જોવા પણ નહીં રહે સાહેબ. હા, અને રાકાની મેર થાય ને તો 3 કિલોમીટર પોલીસ પકડે તરત સીધા. આટલો ફેર છે. મને શબ્દ ખૂબ ગમ્યો, મળદની મહેર છે. હા, એટલે દાતાઓની યાદી ચાલુ છે અને ભરેલી વાદળીઓ ઘણી બધી બેઠી છે, મને ખબર છે. ટાણું આવે એટલે વરસી જવું જોઈએ, નકર પછી પરમાત્મા પાસે પીર પાસે વરસાવાના ઠેકાણા ઘણા છે. ઘણા વકીલ મોકલે, ઘણા ડોક્ટર મોકલે, હા, ઘણી પોલીસ આવે. આ તો બધા બોર્ડરના ગામડા છે ભાઈ. હા, એટલે ભરેલી વાદળી ટાણું આવે તો વરસી જાજો. લાવો ચીઠી. દાડા ભરોસે 21,000 રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. ઓ આંધળામાં આવે દાદાના ધામમાં, આંધળાઓ આવે મારા દાદાના ધામમાં. આહા, આંધળાને આંખું દેવા જાય હો, તો દેખતા થઈ જાય હોજી રે મારા. આરે ધન ધન છે કચ્છની ધરતી માં. આજે ચૈત્રનું આઠમું નોરતું છે મારા બાપ. વડીલ મને ફરમાઈશ 2-3 વાર દઈ ગયા. મને એમ થાય કે ઉઘરાણી કરવા આવ્યા છે, પણ મેં કીધું હું કોઈનું બાકી રાખું નહીં કોઈનું. અને આ ઉઘરાણી આવે આમ આમ કરે, પછી ઇંગ્લિશમાં લખ્યું પ્લીઝ. અરે ધન ધન છે કચ્છની ધરતી, રવુમાં રવેચીમાં રમતી મઢમાં, આશાપુરા તું મઢવાળી માં. જય મઢવાળી, જય મઢવાળી. અરે ધન ધન છે કચ્છની ધરતી માં, ધરતી માં. અરે ધન ધન છે કચ્છની ધરતી, રવુમાં રવેચીમાં રમતી મઢમાં, આશાપુરા તું મઢવાળી માં. જય મઢવાળી, જય ચામુંડ, જય ચામુંડ. એ તારા ટા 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 ટા. જય ભગવતી. આ રાતા તળાવ સપનો મેં ખો જાઓ, મઢવાળી દર્શન દે. જય હો. આવો આવો, હવે ઉઘરાણી કરતા હતા, આવો હાલો. એ માડી તાર, આવો આવો. એ વડીલ મોટા ભાઈ, બોલાવો બોલાવો એમને, ડટોલીને થોડો પાછું જવાય ભાઈ. આ કેની ફરમાઈશ હતી? આપની હતી ને? આપની ફરમાઈશ. પધારો પધારો. એમ તો તમે એને ટાપલી મારજો, એ એના ખાતે લખી લેજો. માડી તારી પાળે ઓલા દુખી આવો આવતા, માડી તોરી પાળે ઓલા દુખી આવો. જેવી જેવી જેની ભાવના એવું ફળ પાવતા, ડાક વાગે ઘેરી ઘેરી માં, એ માતાજી મઢવાળી માં. અરે ડાક વાગે ઘેરી ઘેરી, 64 જોગણી રમે ભેળી માં, આશાપુરા તું મઢવાળી માં.